હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 2/12/2024 મિત્રો. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે 90% વાવેતર, 80થી 90% વાવેતર ફાઇનલી થઈ ગયા છે અને 15થી 20% જ વાવેતર બાકી છે મિત્રો. તો હવે આપણે આજે વિડીયોમાં ફાઇનલી વાત કરશું કે જો કપાસના આવા ઝીંડવા રહી ગયેલા હોય, ઝીંડવા હોય, તો આને ઝડપથી આપણે ફોડવા છે અને પછી વાંહે હજી આપણે ઘઉંનું વાવેતર પણ આમાં કરવાનું છે. તો એની માટે આપણે શું કરશું કે ઝડપથી ગીંડું ફૂટે અને સારું ફૂટે મિત્રો. તો એકદમ સાદો અને સસ્તો પંપ પડશે, જે સામાન્ય 25-20 રૂપિયાની આજુબાજુનો પંપ પડશે, જે ઝડપથી ઝીંડું ફૂટી જશે અને ઝીંડું પણ એકદમ ડૂચો ફૂટશે અને કમ્પ્લીટ ફૂટશે અને તમારી જમીનમાં ખાતર પણ એકદમ ઝડપથી થશે. એની તમામ પ્રકારની આપણે વાત મિત્રો કરશું. તો મિત્રો, હવે આપણે આમાં વાત કરશું કે આ ગીંડવાને ફોડવા માટે આપણે ગ્રામોક્ઝન, જે હું તમને હમણાં આગળ દેખાડું છું, ગ્રામોક્ઝન જે કપામાં આપણે વખેડામાં ખડની દવા મારી છે એનો છંટકાવ કરવો અને પ્રતિ પંપે 500 ગ્રામ, 250થી 500 ગ્રામ મીઠું આપણે જે ખાવાનું આવે છે એ પ્રતિ પંપે 250થી 500 ગ્રામ નાખવું મિત્રો, જેથી કરી અને મીઠું આવે એટલે ગીંડું એકદમ ઝડપી ફાટી જાય છે અને સારામાં સારું ફાટે છે. નાનું ગીંડું પણ હાવ કાચું હોય એ જ એને મોરું ફાટે છે, બાકી બીજું ગીંડું સારામાં સારું ફાટે છે મિત્રો. તો આપણે અત્યારે ફાઇનલી છંટકાવ ચાલુ કરી દીધો છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો કે હજી આમાં એટલા ઝીંડવા છે, એક એક છોડ્યું અત્યારે મિનિમમ 25 એટલે 20 25 20 25 ગીંડવા છે. તમને હું આ ઉપલી ડાયરેક્ટ દેખાડું છું મિત્રો. બાકી એક એક ડાયરીમાં તમે જોઈ શકો છો કે ગીંડવાનું પ્રમાણ રહેલું છે, જુઓ તમે. તો મિત્રો, આમાં શું શું ફાયદા થાય છે એની પણ ખાસ કરીને આપણે વાત કરશું મિત્રો. તો તમે જોઈ શકો છો કે આવા ગીંડવા પાકા જ ગીંડવા છે, હવે આને ફૂટતા કોઈ વાર લાગતી હોતી નથી. તો હવે મિત્રો, આમાં છંટકાવ કરવા માટે આપણે પ્રતિ પંપે 80 ml ગ્રામોક્ઝન, જે આપણે કપામાં વખેડામાં ખડની દવા મારતા હોઈએ છીએ, અને એક પંપે 250થી 500 ગ્રામ મીઠું. તો મીઠાની કોઈ કિંમત નથી મિત્રો. ખાસ કરીને તમે જોઈ શકો છો કે મિત્રો આવા ગીંડવા છે મિત્રો. ખાસ કરીને આમાં આપણે એક વીઘે 35 મણની આજુબાજુ કપાસનું વીણી અત્યારે હમણાં ટોટલ 4 વીણી કરી છે, તો ખાસ કરીને કરી લીધેલી છે. આ આપણે 5.5 વીઘાનો કપાસ છે મિત્રો. અને ખાસ કરીને આપણે આમાં 5.5 વીઘામાં 190 મણ કપાસ મિત્રો વીણી લીધો છે. ઓણના તમને ખબર છે કે વરસાદ પણ બહુ જોરદાર વરસાદ પડ્યો છે અને કપાસ અમને પણ એમ હતું કે વીઘે 15 મણ કપાસ માન થશે, પણ એવી કપાસ પણ એવો સારો નીકળી ગયો છે. વીઘે 33થી 34, 34, 35 મણ કપાસ 190 મણ વીણી લીધો છે. અને હવે આપણે આમાં 4-5 દિવસ પછી વીણી કરશું, 5-6 દિવસ પછી. આ ગીંડવા તમે જોઈ શકો છો કે બધા ગીંડવા ઉપર અત્યારે ગ્રામોક્ઝનનો છંટકાવ આપણે ચાલુ છે, તમને દેખાડું. અને આના પછી પણ આપણે 7 દિવસ પછી વીણી કરશું તો કેવો કપાસ નીકળશે મિત્રો. આમ તો પાછળ ઓછા ગીંડવા છે, જો તમે જોઈ શકો છો મિત્રો. હજી લાગત સોળો 20-20 ગીંડવા સરેરાશ ગણવાના, 20-25 25 ગીંડવા. તમે જોઈ શકો છો કે લાગત હજી એટલું ગીંડું મિત્રો દેખાય છે. આ પાન લીલા છે એટલે ગીંડું આપણને ઓછું નજરે ચડે છે મિત્રો. હજી આમાં કાલે પમદી આપણે વીણી દઈએ છીએ તો આવું ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. હવે ગ્રામોક્ઝન આવશે એટલે ઝડપથી ફૂટશે મિત્રો.
તો મિત્રો, ખાસ કરીને આપણે વાત કરીએ તો ગ્રામોક્સિન છાંટવાથી શું ફાયદો થાય છે? તો મિત્રો, કપાસ એકદમ સૂકી જાય છે, પાંદડા બધા ખરી જાય છે અને હુકેલો કપાસ જમીનમાં હળે છે ઝડપી, ખાતર ઝડપી બને છે. આ પણ મોટો ફાયદો થાય છે, કારણ કે તમે ગ્રામોક્સિન છાંટો એટલે પાંદડું એકદમ સૂકીને આવું થઈ જશે અને એકદમ બધું નીચે ખરી જશે. એટલે કે પાવર શેડર મારવામાં, ચકરી મારવામાં પણ ઝડપી થાય છે. સૂકો કપામાં એકદમ ઝડપથી જે આપણે ગ્રામોક્સિન માર્યું એટલે પાંદડું બધું સૂકી જતું હોય છે અને ઝડપથી એકદમ બધું કપાસ કપી જતું હોય છે અને સૂકી જાય એટલે એનું ખાતર પણ ઝડપ થાય છે, કારણ કે ઊભા સૂકો કપા હળે ઝડપી, ગમે સૂકી વસ્તુ ઝડપી હળવાની છે, એ વસ્તુ મિત્રો ફાઇનલ છે. તો મિત્રો, આ 4G બિયારણ છે અને કપાસ પણ આપણે લગભગ 37થી 38 મણની આજુબાજુ આ છેલ્લી વીણી કરશો એટલે નીકળશે. વણ કોઈને માનો માનો આવે મિત્રો, કારણ કે વણ વરસાદ પણ એવા થયા હતા મિત્રો, એકદમ પાકા ગીંડવાને ફૂટતા વાર નહીં લાગે. અને હવે આપણે આગળ વાત કરશું મિત્રો કે કઈ દવા કેટલી નાખવાની અને મીઠું કેટલું નાખવાનું એની આપણે આગળ વાત કરશું મિત્રો. તો જો આ પંપ પણ હવે ખાલી થઈ ગયો છે અને પર છંટકાવ પણ ચાલુ છે. તો ચાલો આપણે આગળ વાત એની કરશું. તો ચાલો હું તમને મિત્રો આગળ દેખાડું. આપણે હજુ આ મીઠાની કોથળી બધી તોડેલી છે, તમે જોઈ શકો છો. તો મીઠું રહ્યું આપણે આમાં ડોલમાં પલાળી દીધેલું છે, જે 10 કિલો મીઠું પલાળ્યું છે અને 20 પંપ કરવાના છે. તમે જોઈ શકો છો કે આમાં આ રીતનું વ્યવસ્થિત પલાળી દેવાનું, જે આપણે ડબલાનું માપ કાઢી 10 કિલો મીઠું પલાળ્યું ને 20 પંપ કરવાના, 20થી 25 પંપ કરો તો ચાલે, પણ આપણે પ્રતિ પંપે 5 કિલો એટલે 500 ગ્રામ મીઠું નાખીશું મિત્રો. અને આ છે ગ્રામોક્સિન દવા, તમામ ખેડૂત મિત્રો જાણતા છે, જે આપણે કપાસમાં જે નીંદા ખડ માટે વખેડામાં મારી છે, જે પર્ક્ટ્રાટ્રોબેલ ડિસ્ક્લોબ્રાઇડ 24% એસએલ ફોર્મ્યુલેશનમાં જે નિંદામણ નાશકની આવે છે તે, અને મીઠું બી ભેગું થાય એટલે મિત્રો એકદમ એસિડ જેવું ગણવાનું અને ઝડપથી ને કપાસ ફૂટી જતો હોય છે. તો મિત્રો, આ રીતનું વાવેતર 5 દી વહેલું થાય અને કોઈ ગીંડું બાકી રહેતું હોતું નથી, તો સારામાં સારું કામ થાય છે મિત્રો. તો બસ આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ, અને આગળ આપણે જીરાના તમામ પ્રકારના વિડીયો મિત્રો મૂકેલા છે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને શેર કરવાથી આગળ બીજા ખેડૂત મિત્રોને પણ જાણકારી મળે, જેને હજી કપા કાઢવાના ઘણા ખેડૂત મિત્રોને પણ બાકી હોય છે. તો બસ વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.